બગદાણા ગુજરાતના bhavnagar જિલ્લાના એક નાનકડું પરંતુ અત્યંત પવિત્ર ગામ છે. આ ગામ આજે માત્ર નકશા પૂરતું નામ નથી, પરંતુ લાખો શ્રદ્ધાળુઓના હૃદયમાં વસેલું આધ્યાત્મિક સ્થાન છે. સરળ માર્ગ વ્યવસ્થા હોવાના કારણે રાજ્યભરમાંથી લોકો અહીં સરળતાથી પહોંચી શકે છે. બગદાણા એટલે બાપા સીતારામ. અહીં મંદિર નહીં, પરંતુ જીવંત શ્રદ્ધા છે. બાપાશ્રી એક મહાન સંત, વૈરાગી અને પરમ ભક્ત હતા. તેઓએ પોતાનું જીવન ભગવાન રામની ભક્તિ અને માનવ સેવામાં અર્પિત કર્યું. સાદું જીવન, ઊંચો વિચાર, આ જ બાપાશ્રીની ઓળખ. કોઈ જાતિ, ધર્મ કે ભેદભાવ વગર સૌને સ્વીકારનાર સંત. બાપાશ્રી માટે મંદિર પથ્થરનું નહીં, પરંતુ માનવ હૃદયનું હતું. મંદિરની સ્થાપના બાપાની સ્મૃતિ અને સંદેશને જીવંત રાખવા માટે કરવામાં આવી. શરૂઆતમાં નાનો આશ્રમ હતું, આજે તે વિશાળ આધ્યાત્મિક સ્થાન બની ગયું છે. અનગણિત લોકોના જીવન બદલાયા હોવાની કથાઓ અહીં સામાન્ય છે. આ મંદિર માત્ર પૂજા માટે નથી, પરંતુ એક આશા માટેનું છે. દુઃખી મન અહીં શાંત પામે છે. વિશ્વાસ અહીં સૌથી મોટો ચમત્કાર છે. 24 કલાક દિવસ અને રાત આ મંદિર ખુલ્લું રહે છે. સૌ માટે નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થાઓ પણ કરાયેલી છે. રામનવમી અને બાપાશ્રીની પુણ્યતિથિ દરમિયાન અહીં લોકમેળો અને ખાસ દૂર દૂરથી લોકો અહીં બાપાના દર્શન કરવા આવે છે. અહીં આવીને શ્રદ્ધાળુઓનું મન હળવું થાય છે. અનુભવો શબ્દોમાં સમાય નહીં, પણ દરેકની ભક્તિ પોતાની એક કહાની બની જાય છે. અહીં ભોજનને અન્નદાન તરીકે માનવામાં આવે છે અને અન્નદાનને મહાદાન કહેવામાં આવ્યું છે. આ વિચાર અહીં રોજિંદા જીવનમાં જીવંત જોવા મળે છે. બગદાણાનું રસોડું જાણે અન્નપૂર્ણા માતાનો આશીર્વાદ ધરાવતું હોય એવું લાગે છે. અહીં રોજ સવારથી રાત સુધી ભોજન તૈયાર થતું રહે છે. હજારો લોકો આવતા હોવા છતાં કોઈને ખાલી હાથે પાછા જવું પડતું નથી. આ જ અહીંની સૌથી મોટી ખાસિયત છે. ભોજનમાં સાદું ગુજરાતી ભોજન, દાળ, ભાત, શાક, રોટલી, આ બધું પ્રેમથી પીરસવામાં આવે છે. સ્વાદમાં સંતોષ એટલો હોય છે કે મન તૃપ્ત થઈ જાય. અહીંના સ્વયંસેવકો માટે સેવા એ જ સાધના છે. આ ભાવ સાથે તેઓ કલાકો સુધી હસતા ચહેરે ભોજન પીરસે છે. અહીં આવેલા દરેક વડીલ, બાળક, અજાણ્યા પ્રવાસીઓ, દરેકને સન્માન સાથે અહીં આવકારો મળે છે. બગદાણા મંદિરની શિસ્ત પણ તેની વિશેષ ઓળખ છે. અહીં કોઈ લિખિત નિયમોની લાંબી યાદી નથી, પરંતુ આપોઆપ અનુસરાતી એક સંસ્કાર પ્રધાન પરંપરા છે.
શ્રદ્ધાળુઓને વિનંતી કરવામાં આવે છે કે સાદા અને સંયમિત વસ્ત્રોમાં મંદિર પ્રવેશ કરે. અહીં ફક્ત ભાવ મહત્વનો છે, આ વાત દરેકને સમજાય છે. મંદિર પરિસરમાં કોઈ ચીસાચીસ નહીં, કોઈ અવ્યવસ્થા નથી, બધું જાણે આપોઆપ ગોઠવાયેલું હોય એવું લાગે છે. ભાવનગર જિલ્લાના અન્ય મંદિરો અને તીર્થ સ્થાનોની મુલાકાત પણ બગદાણા યાત્રા સાથે સરળતાથી કરી શકાય છે, જેથી આ યાત્રા વધુ અર્થપૂર્ણ બને છે. બગદાણા અને આસપાસના ગામોમાં ગ્રામ્ય જીવનની સાચી ઝલક જોવા મળે છે. ખેતરો, ખુલ્લું આકાશ અને સરળ લોકો, આ બધું શહેરના શોરમાંથી મુક્તિ આપે છે. બગદાણાની મુલાકાત માત્ર મંદિર પૂરતી સીમિત રાખવી જરૂરી નથી. આસપાસના વિસ્તારો પણ શાંતિ અને કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. ઉત્સવો અને મેળાના સમયમાં ભીડ વધારે હોય છે. શાંતિપૂર્વક દર્શન કરવા માટે સામાન્ય દિવસો પસંદ કરશો, વધારે સારી રીતે દર્શન થઈ શકે. ઘણા લોકો કહે છે કે અમે બગદાણા નથી જતા, પણ બગદાણા અમને બોલાવે છે. આ વાક્યમાં જ આ ધામની સાચી ઓળખ છુપાયેલી છે. અહીં આવનાર દરેક વ્યક્તિ માત્ર દર્શન કરીને નથી જતો, પરંતુ પોતાની અંદર કંઈક બદલાવ અનુભવતો જ હોય છે. જેમ તડકા પડ્યા પછી ઠંડો પવન મનને શાંત કરે છે, તેમ બગદાણા માનવીના આંતરિક તણાવને ધીમે ધીમે ઓગાળી દે છે. કદાચ આ જ કારણ છે કે એકવાર જે આવે તે વારંવાર પાછા ફરીથી આવે છે. અહીંનો ઇતિહાસ માત્ર ભૂતકાળની વાર્તા નથી, પરંતુ આજે જીવંત સંસ્કાર બનીને લોકોના જીવનને સ્પર્શે છે. ભોજન વ્યવસ્થા, સેવાભાવ અને સાદગી, આ બધું મળીને બગદાણાને એક અનોખું આધ્યાત્મિક ધામ બનાવે છે. અહીં તમને સૂવાની વ્યવસ્થા, નહાવા ધોવાની વ્યવસ્થા તથા નાના બાળકો માટે, બધા માટે અહીં સરસ વ્યવસ્થા કરાયેલી છે. બૂટ ચપ્પલ માટે પણ અલગથી વ્યવસ્થા આપવામાં આવેલી છે. જો તમે જીવનમાં થોડી શાંતિ, થોડો વિશ્વાસ અને થોડું માનવપણું શોધી રહ્યા છો, તો બગદાણા એક વખત જરૂર જજો. સાહેબ, તમને જે જોઈએ તે અહીં મળી જાય. આવી નવી ઇન્ફોર્મેશન વાળા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.